Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું દહીં પૂરી. દહીં લીધેલું છે, તીખી ચટણી, મીઠી ચટણી, સેવ ને બટેટાનો મસાલો ને પૂરી. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. આપણે બટેકાનો ચણાનો મસાલો ભરી લેશું. બધો મસાલો સરસ ભરાઈ ગયો છે. હવે આપણે મીઠી ચટણી નાખીશું. હવે આપણે તીખી ચટણી નાખી દઈશું. હવે આપણે દહીં નાખી દઈશું. હવે આપણે સેવ નાખીશું. આપણે થોડું એવું માથેથી લાલ મરચું નાખીશું અને કોથમરી. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણી દહીં પૂરી તૈયાર છે.